દુષ્કાળ ધરાવે ફાળ પડાવે, એવે વખતે જે આપે ને એને મરદ કહેવાય. બાપાએ જે વાત સુધી આપવાનું કામ કર્યું, ખબર પડે એમ આપે, ખબર ન પડે એમ આપે, કાયમ હોય જ નહીં કાંઈ તૈયાર બધું, પણ વખતને ઝડપી લે. મરણ મેવાડા જેમ મોત જેવું માગવું, કોઈક માગવા આવે ન હોય પાસે દાતારને જે તકલીફ થાય, રહીમ ખાન ખાનના દુહા છે, આપ બધાને ખબર હશે. રહીમ ખાન ખાના એવા દાતાર હતા, નવડ દાતાર, એને જે મળે એ બધું આપી દેતા. દિલ્હીનો વડાપ્રધાન કહેવાય એ વખતનો અબ્દુલ રહીમ ખાન ખાના, અને એક દિવસનો વડાપ્રધાન અને એટલો દાતાર કે છેલ્લીની પાસે કાંઈ ન રહ્યો. અને પછી માગવા વાળા વાહે દોડતા હતા. એટલે એને કીધું કે યારો યારી છોડ દો વો રહીમન અબ નાઈ. તમે જેની પાસે માગવા આવતા હતા ને દેતો તો હું ઈ હું હવે નથી, હવે મારી પાસે કાંઈ નથી. યારો યારી છોડ દો વો રહીમન અબ નાઈ, યે રહીમન દર દર ફીરે માગી મધુ કરી ખાય. આપણે ત્યાં કેવું ભીખ માગવાને નામ કેવા પડ્યા, મધુકરી. આ સંતો છે ને એ ગોચરી કહેવાય, મધુકરી. બાપા મધુકરી એટલે ભમરાની જેમ. સંત એને કહેવાય, ભગત એને કહેવાય કે ક્યાંય માગવા જાય ને તો એ સામેવાળાને કાંઈ નુકસાન ન થાય એટલું જ લી એને સંત કે ભગત કહેવાય. મધુકરી એટલે ભમરો ફૂલ માથે બેહે, જેને જોતું એટલું રસ પીને પાછો ઉડી જાય, વળી બીજે ફૂલે જાય. કોઈ દી એવું બન્યું ભમરો ફૂલ માથે આવ્યો તો ફૂલને તોડી નાખ્યું, વીખી નાખ્યું, એને નુકસાન ન કરે. ગોચરી ગાય ચરતી હોય ને એ રીતે માગે. ગાય ઘાસને કતરક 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 માથે કાપતી હોય, એ કોળાય ને એમને રહી થાય નહીં કે પાડા મૂળમાંથી ઉપાડે, બીજી વાર થાય જ નહીં. મૂળિયા હોતા ઉપાડે આમાં બાઠું પાછું બાંઠ ભાંગે. હા પસડાવ પસડાવ એમ નહીં. એ રહી મન દર દર ફીરે માગી મધુ કરી ખાય, છતાંય દેવું દેવું અને દેવું, એની જગતના ચોકમાં વાતો રહે છે ભાઈ. એટલા માટે પિંગલસિંહ બાપુ કહે છે, પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું. જે આપતા હોય ને ભાઈ, જે આપતા હોય ને એને તકલીફ પડે, પણ કોઈ દી સામે આપી ન શકે એવું ન બને. તમે તૈયારી કરજો સમાજ સેવામાં કોઈ કરવા. છેલ્લી ઘડીએ તમને થાય કે હવે મર્યા, હવે આ પૂરું કેમ કરવું, એના કરતા એને બદલે ડબલ આવી જાય. તેમને આ લઈ ગયા, લાજ રહી ગયો, એ રાખી દે. સમાજ સેવા જે કરવા નીકળ્યા, કોઈ રહોડા, કોઈ પણ છેલ્લે આવી જાય, આવી જાય ને આવી જાય, એમાં ઘટે નહીં કાંઈ. આપણને એમ લાગે કે આમ એક બહુ મારા ગુરુ મહારાજ છે મુક્તાનંદજી બાપુ ચાપરડા, ચાપરડા બહુ સેવાના કામ કરે કચ્છમાં, આધોઈમાં બધે ભૂકંપ વખતેથી લઈને અનાથોને, પછી તો સ્કૂલો અને બહુ સેવા. એણે મને એક બહુ સારી વાત કરી. હું સમૂહ લગ્ન કરું ગીરમાં, તો મેં કીધું બાપા આવી રીતે છે ને કરી છે માતાજી માતાજી. મેં કીધું પહેલો વાર શરૂ કર્યા ને ત્યારે મને એમ થયું, પણ પછી એણે મને એક દાખલો આપીને સમજાવ્યો, હજી સુધી ખરેખર એવું જ થયું બાપા. એને મને બહુ સરસ દાખલો આપ્યો. જૂના જમાનાની વાત છે, એક માણસ હતો, એક માણસ એની પાસે 100 રૂપિયા મૂડી હતી ઘરમાં, પોતે જેટલું કમાઈને ખાય પણ 100 રૂપિયા એમને રાખેલા મૂડી અને મરણ મૂડી, એક ગધેડો અને એક ઘરનું મકાન નાનકડું, આ ત્રણ વસ્તુ. ઈ ગુજરી છેલ્લે મરવા પડ્યો ને જેથી તો એને એમ થયું ઘરે આ મારી 100 રૂપિયા અને આ ઘર ને બેટા આ ગધેડો આ હાચો છે. એનો બાપો મરી ગયો. જુવાનને વિચાર થયો, ખબર નહીં તત્વ ક્યાંકથી આવી ગયું જુવાનને, તો એને કોક માગવા માટે આવ્યું તો 100 રૂપિયા તેમાં થોડા થોડા કરીને કોકને બાટી દીધા. એમાં વળી કોક બહુ સંકટમાં માણસ પડેલો અને એમ કે મારે આમ છે જરૂર છે તો ગધેડો છે લઈ જા વેચીને થાય, ગધેડો આપ્યો. એમાં વળી એને દાતારીની એટલી બધી ટેવ પડી ગઈ ને તો પછી તો એનું મકાન દઈ દીધું, મકાન વેચી નાખ્યું ને એ રૂપિયા બધા બાટી દીધા. નકરો થઈ ગયો. એ નકરો થઈ ગયો પછી કોક કામે જવું પડે ખાવું, મીંડો કામે જવા પાછું મકાન થઈ ગયું. પાછો ગધેડો લીધો કે મારા બાપને હતો તો હું લઉં, પાછો ગધેડો લીધો, 100 રૂપિયા મૂડી કરીને પાછી મૂકી દીધી. વળી કોક આવ્યું પાછા બાટી દીધા 100 રૂપિયા. મિત્રો સાંભળજો, દાખલો નાનો છે પણ અદ્ભુત છે. આખી જિંદગી એના બાપને એક 100 રૂપિયા, એક મકાન અને એક ગધેડામાં એનો બાપ ખાલી એટલામાં ગુજરી ગયો. આને આખી જિંદગી એક ગધેડો, 100 રૂપિયા અને એક મકાન રહ્યા, પણ આ વરહોમાં 3 વખત બનાવતો તો દઈ દેતો તો. છેલ્લાના ભાગમાં હતું એ એટલું જ રહ્યું, પણ એ આપતો તો એ જ રહ્યું, અને એનો બાપ કોઈ નહોતો આપતો તો એ જ રહ્યું. આપણા ભાગમાં મારા મુક્તાન બાપુએ મને કીધું કે આપણી પાસે એક 100 રૂપિયા મૂડી છેલ્લે મરી ત્યાં સુધીમાં એક મકાન દાખલો આપું છું અને એક ગધેડો, એટલે કે અત્યારના ઓલામાં જોઈએ 2-3 ગાડીઓ, બે ફાર્મ, એકાદો બંગલો, એ આપણો હોય ને એ આપણા ભાગમાં છે ને તો તમે કાયમ આપ્યા કરશો ને તોય રહેવાનું છે, અને હસોડા કોઈ નહીં આપો તો ઈ જ રહેવાનું છે. એટલે આપણે છે ને એ આપ્યા કરવું, આપ્યા કરવું ને આપ્યા કરવું, આ વાત હાવ હાસી છે. એટલે જગતના ચોકમાં વાંધો ન આવે. એટલે પિંગલસિંહ બાપુ કહે છે, પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ગભરાવાનું, ગાવાનું, કૃત સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું મહારથી, ધન વાપરવાનું, રણ ચડવાનું, ના મરદાનું કામ નથી.
બાઈ આવી એ સંકટા પૈડે તારવા ચારણા બેડો નામારા બામણા લીયા વધારણી નૂર તાત ચારણી પધારે મૈયા સુધારણી કવે સારા હિંગળાજ રાજ માતા હાજરા હજોર જાણતરી ગાતરાડ કાળિકા ભવાની જપા રવેચી અંબિકા દેવી કથા જગ રાય કને વડા વડી ગાસા પૂરી ડુંગર રેચી થડા વાળી માટરાળી તુજનમાં પૂજાળી નો માં. આહા. બાઈ આવી સંકટા પૈડે તારવા ચારણા બેડો નામારા ભામણા લીયા વધારણી નૂર તાતુ ચારણી પધારે મૈયા સુતારણી કવે સારા હિંગળાજ ગાજ માતા હાજરા હાજુર જાળંધરી ગાતરાડ કાળિકા ભવાની જપા રવેચી અંબિકા દેવી કથા જગ રાઈ કને વડા વડી ગાસા પૂરી ડુંગરેચી થડા વાળી. તમે જુઓ તો ખરા આપણા ગીતો કેવા અદ્ભુત છે. આ સપાખરું ગીત છે, આ બધા પ્રકાર છે. સાવજડું ગીત હોય, સપાખરું ગીત હોય, રેંટુડું ગીત હોય, પછી છંદો પણ આવે, રેણકી છંદ ને ચરસરી ને ભુજંગી ને પદ્ધરી ને ઉદ્ધોર ને કેટલા સવૈયા ને. હા, એટલે પણ હું તમને કહું કે તમે ગીરમાં ફરવા માટે આવો ને, હિરણને કાંઠે, પોપટડીને કાંઠે કે ઓજતને કાંઠે કે મસુંદરીને કાંઠે નીકળો અને ઓસિંતાનો ધીરો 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 આડો ડાલા મોથો ઉતરે હાવજ. અને એનું વર્ણન કરવું હોય તો અમારા બળદેવ બાપુ કહે છે, કેવો લાગે? પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મથો કાળ જાળ જાટાળો હાલિયો દેતો ડુંગરા ટણક ગાને હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પકીરા માથે લાગિયા કેતારા કેતા નરે ના માણા કુહુરી ટાળો અતિ ક્રોધ વાળો કોપ વાળો જાણે નશા મોટ ટાળો કરતો હુંકાર હાંધે ફાળ વિકરાળ કાળ હંધો જાણે કાળ ચૂકે નહીં એક થાપે હાંધિયો શિકાર ધરાણો રસના ધરે ભૂલથી ના ભરે પાછો લાંગણો હોય તો કદી ખાઈ ના અખાદ છતરી પેતરો બાંધે કરના શિકાર કદી અટકો ફેફરા પાડે કેહરી હવા. આહા.